હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી મસાલાવાળા પરોઠા. આ પરોઠામાં બિલકુલ તેલ પણ નહીં રહે અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ બનશે. તો ચાલો ફરાળી પરોઠાની રેસીપી જોઈ લઈએ. તો પરોઠા બનાવવા માટે અહીં મેં બે કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ જેટલો લોટ છે. પછી મેં અહીં બે મીડિયમ સાઇઝના બટાકાને બાફીને છોલી લીધા છે. તો બટાકાને આપણે પહેલાં છીની લઈશું. આ રીતે બટાકાને છીનીને ઉમેરવાથી વીણતી વખતે આપણું પરોઠું વચ્ચેથી ફાટી ના જાય. જો તમે ઉપવાસમાં બટાકા ના ખાતા હોય તો કાચા કેળાને બાફીને ઉમેરી શકો છો. તેનાથી પણ આ પરોઠાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો અહીં મેં બંને બટાકાને છીની લીધા છે. હવે આપણે તેમાં જે રાજગરાનો લોટ લીધો છે તે ઉમેરીશું. અહીં મેં લોટને પહેલેથી જ ચારી લીધો હતો. હવે તેમાં મસાલા કરીશું. તો બે ટેબલ સ્પૂન જેટલા લીલા આદુ મરચાંની પેસ્ટ, એક ટેબલ સ્પૂન સિંધવ મીઠું, એક ટેબલ સ્પૂન જીરું, અડધી ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, બે ટેબલ સ્પૂન તલ અને વન ફોર કપ જેટલા લીલા ધાણાને ઝીણા સમારીને ઉમેરીશું. પછી તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખીશું. તમે તેલની જગ્યાએ ઘીનું મોણ પણ નાખી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને પહેલાં આપણે બટાકાના મોસેરથી જ લોટ બાંધી જોઈશું. જો જરૂર પડે તો આપણે થોડું પાણી નાખીને લોટ બાંધીશું, પણ પહેલેથી તેમાં પાણી નહીં ઉમેરી દેવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જશે. તો અહીં બટાકા અને મસાલો લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે, પણ હજી લોટ છૂટો છે, તો આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું. અહીં તમારે આપણે નોર્મલ પરોઠા બનાવીએ એવો જ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. ફરીથી આપણે તેમાં થોડુંક પાણી નાખીશું. તો બધું થઈને અહીં મેં વન ફોર કપ જેટલું પાણી નાખ્યું છે અને ચમચીથી માપો તો ચારથી પાંચ મોટી ચમચી જેટલું પાણી નાખ્યું છે. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. હવે એક ચમચી જેટલું તેલ નાખી લોટને સરખો કરી લઈશું. આ લોટને આપણે બાંધીને નથી રહેવા દેવાનો. આપણે તેમાં બટાકા ઉમેર્યા છે એટલે લોટ થોડોક ઢીલો થશે, એટલે તરત જ આપણે તેના મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. અહીં તમારે નાના મોટા જેવા પરોઠા બનાવવા હોય તેવા લુવા કરી લેવાના, પણ આ પરોઠા થોડાક જાડા હોય છે એટલે તેનો લુવો થોડોક મોટો બનાવવાનો. તો અહીં મેં બધા લોટમાંથી લુવા કરી લીધા છે. આટલા માપથી નવથી દસ નંગ જેટલા મીડિયમ સાઇઝના પરોઠા બને છે. સાથે મેં અહીં થોડોક રાજગરાનો કોરો લોટ લીધો છે. હવે તેમાંથી એક લુવો લઈ આ રીતે થોડોક રાજગરાના લોટનું અટામણ લઈ પરોઠું વણી લઈશું. અહીં તમારે વધારે પડતું અટામણ નથી લેવાનું, ફક્ત એક જ વખત આ રીતે અટામણ લઈને પરોઠા વણી લેવાના છે, એટલે પરોઠું પાટલી ઉપર બિલકુલ ચોંટશે નહીં અને એકદમ સરળ રીતે પરોઠું વણાઈ જશે. જો તમે વધારે પડતું રાજગરાના લોટનું અટામણ લેશો તો આ પરોઠા ખાવામાં કડક બનશે. આપણે લોટ કઠણ બાંધ્યો હોય એટલે આ પરોઠા વીણતી વખતે કિનારી પરથી થોડાક ફાટશે, તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી તમારે જોઈન્ટ કરતા રહેવાનું. જો લોટ એકદમ પરફેક્ટ બાંધ્યો હશે તો પરોઠું એકદમ સરળ રીતે વિનાઈ જાય છે.
તો અહીં પરોઠું વિનાઈ ગયું છે. આ રીતે થોડુંક જાડું પરોઠું રાખવાનું એટલે ખાવા માટે સોફ્ટ બને. સાથે જ મેં અહીં લોખંડની તવીને ગરમ કરવા માટે મૂકી દીધી હતી, તો તે મીડિયમ ગરમ થઈ ગઈ છે. તો આપણે પરોઠું નાખી તેને શેકી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. પરોઠું શેકાય છે ત્યાં સુધી આપણે બીજું પરોઠું વણી લઈએ, એટલે એક સાઈડ પરોઠા શેકતા જવાનું અને બીજી સાઈડ પરોઠા વણતા જવાનું. અહીં આપણું બીજું પરોઠું પણ વણાઈ ગયું છે. આ રીતનું થોડુંક જાડું પરોઠું રાખવાનું. જો વધારે પડતું પાતળું પરોઠું વણશો તો તે ખાવામાં ચવળ બનશે. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી આપણે પરોઠાને ફેરવી લઈશું. આ રીતે એક સાઈડથી પરોઠું શેકાઈ જાય એટલે તેને ફેરવીને આપણે બીજી સાઈડથી પણ શેકી લઈશું. પછી તેની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. આ પરોઠું બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તેને શેકવાનું છે. આ રીતે તબેથાની પ્રેસ કરી આપણે કિનારી પરથી પણ પરોઠાને શેકી લેવાના. બીજી સાઈડથી થોડુંક પરોઠું શેકાય એટલે તેને ફેરવીને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન જેવા પરોઠા શેકી લેવાના. પાછું અડધી ચમચી જેટલું તેલ નાખીશું અને પરોઠાને શેકી લઈશું. તો અહીં આપણું પરોઠું બધી સાઈડથી શેકાઈ ગયું છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજું પરોઠું પણ શેકી લઈશું. આ પરોઠું શેકતી વખતે તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. વધારે પડતી સ્લો ફ્લેમ નથી રાખવાની, નહીં તો તમારું પરોઠું ખાવામાં ચવળ બનશે. અને આ પરોઠા બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને શેકવાના છે. તો અહીં આપણું બીજું પરોઠું પણ શેકાઈ ગયું છે. તો અહીં અત્યારે મેં પાંચથી છ નંગ જેટલા જ પરોઠા બનાવ્યા છે. આ પરોઠા ગરમ ગરમ હોય ત્યારે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો Vrat કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા રાજગરાના લોટના ફરારી પરોઠા બનીને બિલકુલ તૈયાર છે. આ પરોઠા સાથે તમે ફરાળી બટાકાનું રસાવાળું શાક, દહીં અથવા તો ચા સર્વ કરી શકો છો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને તમે જોઈ શકો છો, આપણા પરોઠા ખાવામાં એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તેની ઉપર બિલકુલ તેલ નથી રહ્યું. જો તમે ક્યારેય પણ આ રીતે રાજગરાના લોટના પરોઠા ના બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.